એલોન મસ્ક, જેફ બેઝોસ, બર્નાર્ડ અર્નોલ્ટ, આપણે બધા આ નામોને જાણીએ છીએ. તેઓ સંપત્તિના આધુનિક મહારથીઓ છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ઇતિહાસમાં સૌથી ધનિક વ્યક્તિ કોણ હતો? ઇતિહાસ આપણને રાજાઓ, સમ્રાટો અને રાણીઓ આપે છે, જેમ કે રોમના સમ્રાટો અથવા રાણી વિક્ટોરિયા. પરંતુ આશ્ચર્યજનક રીતે અત્યાર સુધીનો સૌથી ધનિક વ્યક્તિ આફ્રિકન રાજા માનસા મૂસા હતો. હા, મધ્યયુગમાં માનસા મૂસા માલીનો સિંહ તરીકે ઓળખાતો હતો. તેણે ફક્ત એક રાજ્યને પ્રભાવિત કર્યું નહોતું, તેને સોના પર પોતાનું નિયંત્રણ હતું. તેણે પોતાના શાસન દરમિયાન અણગણિત ભવ્ય ઇમારતો બનાવી અને આજે તેની સંપત્તિ આશરે ચારસો બિલિયન ડોલર જેટલી હશે. આ વન્ડર ફેક્ટ્સના આ એપિસોડમાં આપણે માનસા મૂસા કોણ હતા અને કેવી રીતે તેમણે માલીમાં એટલું વિશાળ સામ્રાજ્ય નિયંત્રિત કર્યું તે શોધીશું. આ મુસાફરી અમને પાછા તે સમય લઈ જાય છે જ્યારે પશ્ચિમ આફ્રિકાનું માલી સામ્રાજ્ય તેની સંપત્તિ અને વિસ્તરણમાં ગૌરવ અનુભવી રહ્યું હતું. માનસા મૂસાનો જન્મ અંદાજે એક હજાર બસો એંસીમાં થયો હતો. તેના ભાઈ અબુ બકરને માનસાનો ખિતાબ આપવામાં આવ્યો, જેનો અર્થ રાજાઓનો રાજા થાય છે, માલીના સમ્રાટ માટેનો ખિતાબ. તે સમયે અબુ બકર સમગ્ર માલી સામ્રાજ્ય પર શાસન કરતા હતા, પરંતુ તે સામાન્ય શાસક ન હતો. તેને દરિયા પ્રત્યે એક જુનૂન હતું. તે ઉત્સાહને કારણે તે એક શોધક રાજા તરીકે જાણીતા બન્યા. જિજ્ઞાસાથી પ્રેરાઈને તેણે પશ્ચિમ ક્ષિતિજથી દૂર સ્થિત ભૂમિઓ શોધવા નીકળ્યો. તેમણે એક અભિયાન શરૂ કર્યું, જહાજોને આ અજ્ઞાત ખંડ તરફ મોકલ્યા. ફક્ત એક જહાજ પાછું આવ્યું, પરંતુ તેનાથી તે અટક્યો નહીં. અબુ બકરે બીજું પ્રવાસ શરૂ કર્યું. માલિયન પરંપરાના અનુસરણમાં અબુ બકરે પોતાની મુસાફરી દરમિયાન કંઈ ખોટું થાય તો પોતાની જગ્યાએ યોગ્ય શાસકની નિમણૂક કરી. તેણે સિંહાસન માટે પોતાના ભાઈ મૂસાની પસંદગી કરી. બે હજારથી ત્રણ હજાર વચ્ચે જહાજો બનાવવામાં આવ્યા હતા અને એક હજાર ત્રણસો બારમાં અબુ બકરે પોતાની વિશાળ નૌકાદળ સાથે પશ્ચિમ તરફ મુસાફરી શરૂ કરી અને ફરી ક્યારેય જોવા મળ્યો નહીં. આજે પણ કેટલાક માને છે કે માલીના જહાજો કોલંબસથી લગભગ બે સદી પહેલા દક્ષિણ અમેરિકા પહોંચ્યા હતા. વિવાદ છે, કોઈ સ્પષ્ટ પુરાવો નથી, પણ વિચાર હજી પણ ઉત્સુકતા જગાવે છે.
કોલંબસે પોતે નોંધ્યું કે ગાઢ રંગની ત્વચાવાળા લોકો દક્ષિણ પૂર્વમાંથી નૌકાઓમાં આવ્યા અને સોનાનો વેપાર કર્યો. તેણે નોંધ્યું કે આફ્રિકન ધાતુની વસ્તુઓનો આદિવાસી અમેરિકનો સાથે વિનિમય થતો હતો અને રાસાયણિક પરીક્ષણો પછી બતાવ્યું કે અમેરિકામાં મળેલું થોડું સોનું આફ્રિકામાંથી આવ્યું હતું. તો હા, આફ્રિકા અને અમેરિકા વચ્ચે કોલંબસથી ઘણા પહેલા સંપર્ક થયો હોઈ શકે છે. તો શું આ બધું અબુ બકરની ગુમ થયેલી મુસાફરી સાથે જોડાયેલું હોઈ શકે? આ કંઈક એવું છે જે આપણે મોટાભાગે ક્યારેય જાણ્યું નથી. આજે પણ અમને ચોક્કસ ખબર નથી કે એક હજાર ત્રણસો બારમાં માનસા મૂસા માલી સામ્રાજ્યનો રાજા કેવી રીતે બન્યો અને અગાઉના માસા સાથે શું થયું. દુર્ભાગ્યવશ, માલીના દસ્તાવેજીકૃત ઇતિહાસમાં મોટો ખાલીપો છે. પણ અમને જે ખબર છે તે એ છે કે આ સોનાની ખાણોના કારણે ક્યારેના સૌથી સમૃદ્ધ સામ્રાજ્યોમાંનું એક હતું. દંતકથા કહે છે કે તે દર વર્ષે લગભગ એક લાખ ટન સોનું ઉત્પન્ન કરતું હતું અને માલીમાં એ બધું સોનું તરત જ માસાની મિલકત બની ગયું. ખરેખર, એક વખત માસા અબુ બકરે એકલા જ વિશ્વના અડધા સોનાના જથ્થા પર નિયંત્રણ કર્યું હતું. બસ તેમ જ તેના ભાઈ મુસા પણ સામ્રાજ્યને વધુ વિસ્તૃત કરવા માંગતો હતો. આફ્રિકાભરમાં તેની પ્રભાવ હોવા છતાં બહારના લોકોને ખંડના સૌથી સમૃદ્ધ સામ્રાજ્ય વિશે લગભગ કંઈ ખબર ન હતી. ખાસ કરીને યુરોપિયનો, તેમને આફ્રિકા અસ્તિત્વમાં છે એ પણ ખબર નહોતી, માલી તો દૂરની વાત. તો તે બદલવા માટે મુસાએ ઇતિહાસમાંના સૌથી મોટા પ્રચાર પ્રયોગોમાંનો એક કર્યો. એક વિશ્વાસુ મુસ્લિમ તરીકે તેણે મક્કાની હજ યાત્રા પર જવાનું નક્કી કર્યું. પરંતુ આ ફક્ત હજ વિશે જ નહોતું. તેની પાસે એક મોટું આયોજન હતું. તેણે સાથે સાઠ હજાર લોકો લાવ્યા, સૈનિકો, વેપારીઓ, સ્ત્રીઓ, બાળકો અને ગુલામો. આ બધું વિશ્વને બતાવવા માટે હતું કે માલી ખરેખર કેટલું શક્તિશાળી અને સમૃદ્ધ હતું. તેણે ટન સોનાથી ભરેલી વિશાળ કાફલા સાથે રસ્તો ઝડપી લીધો. તેની સાથેનો દરેક મુસાફર, હા, દરેક એક બે જોડી વૈભવી દાગીનાથી સજ્જ હતો. તેને તે પસાર થતો દરેક દેશમાં લોકોને પ્રભાવિત કરવા માંગતો હતો. તેથી તેણે ખાતરી કરી કે દાસો અને સૈનિકોએ પણ મોંઘા કપડાં પહેર્યા. અને હા, તેણે રસ્તામાં લોકોને ખવડાવવા માટે ખોરાકનો પહાડ લઈને આવ્યો. એંસી ઊંટોએ સોનું સિવાય બીજું કાંઈ વહન કર્યું નહીં. મૂસા જ્યાં પણ ગયા, ત્યાં તેમણે મીઠાઈની જેમ સોનું વહેંચ્યું અને સ્થાનિકો માટે મસ્જિદો પણ બનાવ્યા. આ માત્ર ધાર્મિક પ્રવાસ ન હતો, આ તો સંપૂર્ણ નવા સ્તરેનો પ્રચાર હતો. કલ્પના કરો કે તમે એક નાનકડા ગામમાં રહેતા હો અને મૂસા જેવા કોઈ તમને સોનું આપે, તમે કેવી રીતે અનુભવશો? એ જ તો એ સમયે લોકો અનુભવતા હતા. મૂસાની ઉદારતાએ સમગ્ર પ્રદેશોને વધુ સમૃદ્ધ બનાવ્યા. તેણે જ્યાં પણ ગયા ત્યાં અર્થતંત્ર બદલાઈ ગયું. અગિયાર વર્ષ પછી પણ જ્યારે સિરિયન ઇતિહાસકાર અલુમારી કૈરો પહોંચ્યા, લોકો હજુ પણ તેમના વિશે વાત કરતા હતા. મૂસાની માસ્ટર યોજના સફળ થઈ. તેની પ્રસિદ્ધિ મધ્ય પૂર્વથી યુરોપ સુધી ફેલાઈ ગઈ અને છેલ્લે દંતકથા પોતે જ્યાંથી બધું શરૂ થયું હતું ત્યાં ઘરે પાછો આવ્યો. એક હજાર ત્રણસો પચીસ સુધી બે વર્ષની તીર્થયાત્રા પછી માનસા મૂસાએ ફક્ત માલીને પ્રસિદ્ધ કરી નહોતી, પરંતુ ટોચના આર્કિટેક્ટ્સ, કવિઓ અને મુસ્લિમ વિદ્વાનોને ઘરે લાવ્યા. તે કંઈક મોટાની શરૂઆત હતી. વિદ્વાનો અને આર્કિટેક્ટ્સની મદદથી મૂસાએ ટિમ્બક્તુને જ્ઞાનના કેન્દ્રમાં રૂપાંતરિત કર્યું. તેમણે શાળાઓ, મસ્જિદો બનાવી અને શિક્ષણ ફૂલી ફાલે તેવું સ્થળ બનાવ્યું. અને તે ફક્ત ધાર્મિક શિક્ષણ વિશે નહોતું, તેમણે વિજ્ઞાનને પણ આગળ ધપાવ્યું, જેમ કે ગણિત જેવા વિષયો રજૂ કર્યા. તેમણે સાત લાખ હસ્તલિખિત પાંડુલિપિઓ સાથે વિશાળ પુસ્તકાલય પણ બનાવ્યું. તિમ્બુક્તુ ઉઠવા લાગ્યું અને તે શક્તિશાળી અને સમૃદ્ધ આફ્રિકન શહેરમાં રૂપાંતરિત થયું. ઇસ્લામિક શિક્ષણ સમગ્ર વિસ્તારમાં ઝડપથી ફેલાયું. પણ માનસા મૂસા પોતાના લોકો તરફથી તે કરેલા બદલાવ માટે વિરોધનો સામનો કરવો પડ્યો. માનસા મૂસાની અપ્રમેય સંપત્તિએ તેને ઇતિહાસમાં સૌથી ધનિક માણસ બનાવ્યો અને તેથી જ તેને પોતાના યુગનો સૌથી શક્તિશાળી શાસક માનવામાં આવતો. વિશેષજ્ઞો અંદાજ કરે છે કે તેની સંપત્તિ આજના સમયમાં આશરે અબજ જેટલી હશે. તુલનાત્મક રીતે એલોન મસ્ક પાસે અબજ, બર્નાર્ડ આર્નોલ્ટ પાસે અબજ અને જેફ બેઝોસ પાસે અબજ છે. જો તમે મૂસાને આજના અબજોપતિઓની બાજુમાં મૂકો, તે હજુ પણ ટોચ પર છે. તેના યુગમાં કોઈ પણ તેના નજીક પણ આવ્યો નહોતો. પણ જેમ અમે અગાઉ જણાવ્યું, માનસા મૂસાને પોતાના લોકો તરફથી ભારે ટીકા સહન કરવી પડી. ઘણાએ તેમને ધીમે ધીમે આફ્રિકાની પ્રાચીન પરંપરાઓનો ત્યાગ કરીને ઇસ્લામ અપનાવવાનો આરોપ મૂક્યો. કહેવામાં આવે છે કે ઇસ્લામના આગમન પહેલા આફ્રિકન સમુદાયોએ તેમના પૂર્વજોની પરંપરાઓનું પાલન કર્યું હતું, પરંપરાઓ જે મૂસાએ ધીમે ધીમે બાજુએ ધકેલી દીધી. કેટલાક અહેવાલો તેમના શાસન દરમિયાન સામાજિક અસમાનતાનો સંકેત આપે છે.
અને જ્યારે તેમણે મક્કામાં સોનાના પહાડ લઈને ગયા, ત્યારે તેનો માલીની અર્થવ્યવસ્થામાં લાંબા ગાળાનો પ્રભાવ પડ્યો. એવું કહેવામાં આવે છે કે તેમના સોનાના વિતરણથી માલીની અર્થવ્યવસ્થાને નુકસાન થઈ શકે છે. માનસા મૂસાના મૃત્યુ વિશે ચોક્કસ વર્ષ હજુ પણ એક રહસ્ય છે. કેટલાક સ્ત્રોતો કહે છે કે તેઓ એક હજાર ત્રણસો બત્રીસ અને એક હજાર ત્રણસો સાડત્રીસ વચ્ચે મૃત્યુ પામ્યા હતા અને ત્યારબાદ તેમના પુત્રે ગાદી સંભાળી હતી. પરંતુ એ પણ અસ્પષ્ટ છે, વિવિધ અહેવાલો જુદી જુદી વાતો કહે છે. તો શું માનસા મૂસા ઇતિહાસમાં સૌથી ધનિક વ્યક્તિ હતા? જવાબ: કદાચ, પરંતુ એક વાત ચોક્કસ છે, તેમનો પ્રભાવ સંપૂર્ણપણે દંતકથાસમ હતો. માનસા મૂસાએ માલીને તેના સોનેરી યુગમાં દોરી ગયા. પણ રસપ્રદ વાત એ છે કે તેણે ક્યારેય પોતાનું સામ્રાજ્ય વધુ વિસ્તરાવવાનો પ્રયાસ કર્યો નહીં, જ્યાં સુધી તેણે પોતાના પુત્રને સૌથી શક્તિશાળી રાજ્યોમાંથી એક છોડી દીધું, ત્યાં સુધી વસ્તુઓ બગડવા લાગી. આર્થિક સંઘર્ષો, તેના પુત્રની મહત્વાકાંક્ષાનો અભાવ, મર્યાદિત સંસાધનો અને સતત યુદ્ધો ધીમે ધીમે સામ્રાજ્યને નબળું પાડ્યા. કેટલાક ઇતિહાસકારો કહે છે કે એક ઘાતક મહામારીએ તિમ્બુક્તુને હડફેટે લીધી, જેને ઉત્તર તરફના વિદેશીઓ દ્વારા લાવવામાં આવેલા નવા રોગોએ વધુ ખરાબ બનાવી દીધું. સમય જતા બધું બદલાઈ ગયું, પરંતુ તેને સાબિત કરવું મુશ્કેલ છે કારણ કે તેનું કોઈ લખાણ રેકોર્ડ નથી. ત્રણ સદી પછી માલી સામ્રાજ્ય અંતે ધરાશાયી થયું અને તિમ્બુક્તુ રણમાં ગાયબ થઈ ગયું. આજે માનસા મૂસાનો ઉલ્લેખ ઇતિહાસના પુસ્તકોમાં થાય છે, આફ્રિકાના મહાન ઐતિહાસિક ચિહ્નો પાસે. અમે આશા રાખીએ છીએ કે તમે વન્ડર ફેક્ટ્સનો આ એપિસોડ માણ્યો હશે. નીચે કોમેન્ટ્સમાં અમને જણાવો કે તમે શું વિચારો છો. જો તમને તે ગમ્યું હોય તો તેને શેર કરવા માટે મુક્ત રહો અને આ પ્રકારના વધુ અદ્ભુત વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોવા માટે આભાર.